મારા ગાંધીનગર થી હું ભરૂચ જતો હતો હા બરાબર બરાબર હા ભરતી છે ને આપણે હવે ત્યાં ભરતી છે ને એની ઇન્કવાયરી હતી મારી આજે મીટિંગ હતી સાહેબ તમે થાકી જશો બેઠા છો આ એક ભાગ્યો તો એ પકડ્યો અમે હા બરાબર બરાબર એને પકડી ના આવ્યો બરાબર શું છે ભાગી રહ્યા છે સાહેબ આપણે અમે જતા હતા ત્યાંથી એક ફોન આવ્યો હા તો એક દરજીની ની ફોન આવ્યો અમારે એટલે અમે ડાયરેક્ટ અહીંયા આવ્યા એ માનતો નતો એટલે તમને મારે બોલાવાય પડે બરાબર આ પણ